કૃષિ મંત્રી રાઘવજી પટેલ, આજે તમને આભાર એટલા માટે માનવો છે કારણ કે તમે ખેડૂતોને ધ્યાનમાં લઈને રવિ કૃષિ મહોત્સવ કરવા જઈ રહ્યા છો અને આ કાર્યક્રમની અંદર તમે વૈજ્ઞાનિકોને પણ બોલાવ્યા છે, તજજ્ઞોને પણ બોલાવ્યા છે. એટલે આજે કૃષિ વૈજ્ઞાનિક અને તજજ્ઞો જ્યારે ખેડૂતો સાથે વાર્તાલાપ કરે ત્યારે તમારા કૃષિ વૈજ્ઞાનિક અને તજજ્ઞોને કહેજો કે તમે ખેડૂતોને એ પ્રમાણે પદ્ધતિથી ખેતી શીખવે કે જ્યારે અતિવૃષ્ટિ આવે તો કોઈ પણ ખેડૂતનો પાક ધોવાય તો તેમને નુકસાન ન જાય, એ પ્રમાણે પદ્ધતિથી બધી જ વસ્તુ એમને શીખવાડજો. કારણ કે જો અહીંયા તમારે સહાય તો આપવી નથી અને તમે સહાય આપો છો તો તમે સહાયના નામે મજાક કરો છો. 2000 રૂપિયા, 5000 રૂપિયા સહાય આપો છો અને પછી ખેડૂતો વિરોધ કરે એટલે તમે કહી દો છો કે હા, અમે જોઈ લેશું. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. આજે આ વાત એટલા માટે કરવી પડે છે કારણ કે કાલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને આપણા કૃષિ મંત્રી રાઘવજી પટેલના હસ્તે ગુજરાતભરની અંદર જે રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તે લગભગ Banaskantha ના dantivada થી તેમનું આયોજન થઈ રહ્યું છે. આમાં ઘણા બધા ખેડૂતો ભાગ લેવાના છે. એમની સાથે કૃષિ મંત્રી, ઘણા બધા સાંસદો, નેતાઓ પણ હાજર રહેવાના છે. કૃષિ વૈજ્ઞાનિકો, તજજ્ઞો પણ આવવાના છે. અને આ તજજ્ઞોનું કામ એ છે કે જે રીતે અત્યારે ખેડૂતોના અત્યારનો જે સમય ચાલી રહ્યો છે એ પ્રમાણેની કૃષિ પદ્ધતિઓ, ટેકનોલોજી અને નવતર અભિગમોથી પરિચિત કરવામાં આવે ખેડૂતોને અને એ પ્રમાણે તેમને ખેતી શીખવવામાં આવે. પણ અહીંયા સવાલ એ થઈ રહ્યો છે કે જ્યારે કુદરત રૂઠે છે, જ્યારે અતિવૃષ્ટિ જેવો પરિસ્થિતિ સર્જાય છે અને ખેડૂતોને સામનો કરવો પડે છે, ત્યારે આ બધી જ વસ્તુ ક્યાંય જ કામમાં નથી આવતી અને ખાલી એક માંગવામાં આવે છે તો સરકાર પાસે સહાય અને જે સરકાર છે તેમાં પણ ક્યાંક ખેડૂતો સાથે દાંડાઈ કરે છે. surendranaagar ની એક ઘટના સામે આવી છે કે જ્યાં જે ખેડૂતોને નુકસાન નથી ગયું એમને પૈસા આપવામાં આવ્યા છે, સહાય ચૂકવવામાં આવી છે અને જેમને નુકસાન ગયું છે એમને તો ક્યાંય સહાય મળી જ નથી. જે ખેતી નથી ધરાવતા, જેમના નામે કોઈ જ ખેતી નથી નામ નોંધાયેલું, એમને પણ પૈસા મળી જાય છે. સર્વે આ જ રીતે કરવામાં આવ્યો છે. કોઈને 2000 રૂપિયા મળે છે, કોઈને 5000 રૂપિયા મળે છે, કોઈને 1500 રૂપિયા મળે છે. હવે જ્યારે કમોસમી વરસાદ આવ્યો અને અતિવૃષ્ટિ સર્જાઈ અને ખેડૂતોનું પાક ધોવાઈ ગયો, એમની અંદર કેટલા લોકોને નુકસાન ગયું છે ખબર નહીં. તમારા અધિકારીઓએ કઈ રીતે સર્વે કર્યો છે. કોઈકને 500 રૂપિયા મળે છે, કોઈકને 1500 રૂપિયા તમે આપી દો છો. હવે આ બધા ખેડૂતોએ નક્કી કર્યું છે કે જેટલી સહાય અમને ચૂકવવામાં આવી છે બધી જ સહાય અમે હવે કૃષિ મંત્રી રાઘવજી પટેલને પરત કરીશું, અમે એમને દાનમાં દઈ દઈશું. કારણ કે એક તરફ ખેડૂતો માટે માઠા સમાચાર હતા જ કે બધું ધોવાઈ ગયું, સહાય મળશે, પરંતુ ક્યાંય મળવાની વાત હતી જ નહીં. ગુજરાતને લગભગ 1419 કરોડ રૂપિયાનું સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું, પરંતુ સર્વેની કામગીરી જે રીતે થઈ કે જેમને નુકસાન છે એમને તો કોઈ પૈસા જ નથી મળ્યા. એટલે હવે આ રવિ કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે તો તેમાં એક વખત તમે એ પણ ખેડૂતોને સમજાવજો કે જ્યારે અતિવૃષ્ટિ થાય તમે આ પદ્ધતિથી ખેતી કરશો તો તમને નુકસાન નહીં જાય, જેથી કરી અમારે પણ સહાય ન આપવી પડે.
અનેક વખત ખેડૂતો રજૂઆત કરે છે, તેમ છતાં તમે ધ્યાને નથી લેતા અને પૈસા તમે આપો છો તો ક્યાં ખેડૂત ભીખ માંગતો હોય તે રીતે તમે પૈસા આપો છો. સૌથી પહેલા તો જે સુરેન્દ્રનગરમાં ઘટના બની છે, જે વ્યક્તિ પાસે જમીન જ નથી, વાવણી નથી કરી, તેમ છતાં પૈસા આપવામાં આવ્યા છે. ખેડૂત આગેવાનો શું કહી રહ્યા છે, ખેડૂતો શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
મહેન્દ્ર જાંબા, ગઢાત સરપંચ, મૂળી તાલુકાનું ગઢાત ગામનો સરપંચ છું. જે આપણે અતિવૃષ્ટિના લીધે જે નુકસાન થયેલું છે ખેડૂતોને, એને દરેક ગામના ગામ સેવકો દ્વારા ખોટી રીતે આંકડાઓ આપી, આંકડાઓમાં ગોલમાલ કરી જે ખેડૂતો સાથે અન્યાય કરેલો છે. આજથી સુધી જે વાવેતર શિયાળુ પાકનું થઈ જવું જોઈએ, પણ આ સર્વેની રાહ જોઈને બેઠેલા ખેડૂતોએ 1-1.5 મહિનાથી પણ વધારે સમય પસાર થવા છતાં પણ હજી વાવેતર કરી શક્યા નથી. એટલે અમારી આ ખેતી નિયામકને ભલામણ છે કે જે આંકડાઓ રજૂ કરવામાં આવ્યા છે ગામ સેવકો દ્વારા, એને ફરીથી તપાસવામાં આવે, સાચા આંકડાઓ બહાર લાવવામાં આવે અને જે પણ ગામ સેવકોએ આ ગોલમાલ કરી છે એની સાથે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને ફરીથી આ જે ભોગ બનેલા છે નુકસાનનું એ ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે. અને પ્લસ બીજું કે અમને જે આ 1200 1200 રૂપિયા આપી, 1500 રૂપિયા આપીને જે અમારા ખેડૂતો સાથે મજાક કરવામાં આવી છે, તો અમારી ખેતી નિયામક અધિકારીને અરજી છે કે ભાઈ કૃષિ મંત્રી રાઘવજી પટેલનો અમને ખાતા નંબર આપવામાં આવે કે અમે આ જે સહાય આપવામાં આવી છે 1200, 1250, 1500, 2200, 2500, એ અમે એમના ખાતામાં પાછું આપીએ છીએ. અમે ખેડૂતને એક દેણું છે તો એક વધારે અમે સહન કરી દઈશું, પણ અમારે આવી સહાય, આવા ટુકડા અમારે જોતા નથી. અમારે અમારા હકના પૈસા છે, હકનું નુકસાન છે એ અમારે જોઈશે. બાકી અમે આ કૃષિ મંત્રીના ખાતામાં ફંડ પાછું કરવા આજે આ ખેતી નિયામકને આવેલા છે.
નામ પરવીનભાઈ પંચાલ છે. હાલ હું થાન રહું છું, પણ મારું જૂનું ગામ રહ્યું ને મૂળી તાલુકાનું પલાસા ગામ છે. ત્યાં મને જમીન 72ની સાલમાં મારા પપ્પાને મળેલી છે, બરોબર. તો 2018માં મેં અરજી કરી હતી ને એટલે મને હુકમ મળી ગયો છે. સર્વે નંબરમાં મારા પપ્પાનું નામ આવે છે કે 7 12 8 12 માં નામ આવે, પણ મેં અરજી કરેલી છે માપણી સીટમાં, પણ હાલ મારી જમીન ક્યાં છે મને ખબર નથી. અને મને પૈસા મળી ગયા છે અત્યારે. આજે 7,000 8,000 રૂપિયા જેવું મળવાના હતા ને મને એના પાત્ર મને મળ્યું છે, પણ એ પૈસા મને મળવા ન જોઈએ, કેમ કે મેં વાવેતર કર્યું નથી. પણ મેં અરજી કરી હતી, બધા કરતા હતા એટલે મેં અરજી કરી છે, એ પૈસા મને મળ્યા છે.
એટલે આમાં બધી ઘાલમેલ જ હાલે છે.
આ ગોલમાલ જ હાલે છે. આ લોકો ગોલમાલ, એ બેઠા બેઠા એમના પંખાને હવા ખાય અને અહીંયા બધું કર્યા રાખે છે ગોલમાલ. હું ફોન કરું કે મારા જમીન આમ છે તો એ કરી નાખે, એ લોકો સહી કરીને મોકલી દે.
જી રાજુભાઈ, શું આજે રજૂઆત હતી અને કઈ રીતે વિરોધ કર્યો?
ચાલુ વર્ષે ચોમાસું સિઝનમાં ખેડૂતોને અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદનો સામનો કરવો પડ્યો. જુલાઈ મહિનાના વરસાદે ખેડૂતોને નુકસાન પહોંચાડ્યું. ઓગસ્ટ મહિનાનો અતિભારે વરસાદ પડ્યો, જેના કારણે બી ખેડૂતોને નુકસાન પહોંચ્યું છે. જે રડ્યો ખડ્યો થોડોક પણ પાક બચેલો હતો એ સપ્ટેમ્બર મહિનાના કમોસમી વરસાદે ખેડૂતોના પાકને સદંતર નિષ્ફળ બનાવ્યો. આ સમયે રાજ્ય સરકાર દ્વારા ઓગસ્ટ મહિનામાં અને જુલાઈ મહિનામાં જે નુકસાન થયેલું એ માટે એક રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. સર્વેનું એક તરકટ કરવામાં આવેલું. હવે જે ગામડાઓમાં સર્વે થયો છે ત્યાં ખરેખર સરપંચ અને તલાટીને સાથે રાખવાના હતા. કોઈ પણ ગામમાં સ્થળ પર પંચરોજ કામ કરવામાં નથી આવ્યું. ઓફિસમાં બેસીને સર્વેના આંકડા લખવામાં આવ્યા છે. પાક નુકસાન જે ખરેખર સાચું હતું એને છુપાવી અને નિયમો નેવે મૂકી ક્ષેત્રફળ જાણી જોઈને ઓછું લખવામાં આવ્યું છે. કેમ કરી અને ખેડૂતોને ઓછું વળતર ચૂકવવું, આયોજન પૂર્વક ખેડૂતો સાથે એક ષડયંત્ર થયું છે. આજ રોજ અમે જ્યારે જિલ્લા ખેતીવાડી અધિકારીને આ મુદ્દે રજૂઆતો કરી કે 2 હેક્ટર કરતા વધારે જમીન ધરાવતા ખેડૂત હોય જેને 33%થી વધારે નુકસાન છે, તો માત્ર ને માત્ર 5,000, 7,000, 8,000 જેવી નજીવી રકમ શા માટે જમા થઈ? અમુક ગામ એવા છે આખા ગામને એક સમાન રકમ મળી છે. અમુક ગામ એવા છે માત્ર ગામની અંદર 8 ખેડૂતને સહાય મળી છે. આજે જ્યારે ખેડૂતો સાથે એક તો ખેડૂત દેવામાં ડૂબેલો છે, ઉપરથી જ્યારે અધિકારીઓ સાથે ષડયંત્ર ખેડૂતો ઉપર કરવામાં આવ્યું અને રકમની વળતરની રકમ ઘટાડવા માટે આયોજનપૂર્વક જ્યારે છેતરપિંડી થઈ છે, ત્યારે જે ખેડૂતોની મજાક થઈ છે એ ખેડૂતો આજે જિલ્લા ખેતીવાડી અધિકારીને રજૂઆત કરવા આવેલા અને સાથે પોતાને ચેક લાવ્યા છે કે આ અમને જે 5,000, 4,000 જેવી નજીવી રકમ અમારા ખાતામાં જમા થઈ છે, આ અમે કૃષિ મંત્રીને પરત આપીએ છીએ. ખેડૂતો આજે ચેક મારફતે કૃષિ મંત્રીને રકમ પરત આપવા આવ્યા છે અને જે જવાબદાર અધિકારીઓએ ખેડૂતોના જે આંકડાઓ બદલ્યા છે, જેને ખરેખર પાક નુકસાનના સર્વેમાં ગોલમાલ કરી છે, એની વિરુદ્ધ સખત કાર્યવાહીની માંગ સાથે આજે રજૂઆત થઈ છે. જો પરિણામ નહીં મળે તો આવનાર દિવસમાં ખેડૂત મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહી અને આક્રમકતાથી રજૂઆતો કરશે.
ખાસ કરીને કયા કયા ગામના ખેડૂતોએ ચેક પરત
મૂળી તાલુકાના, થાનગઢ તાલુકા, સાયલા હોય, ચોટીલા હોય, આ તાલુકાના ખેડૂતોએ અહીંયા આજે ચેક પરત આપ્યા છે. એમાં રાણીપાટના તો ખેડૂત એવા છે જેને માત્ર 3500 થી આસપાસ જ રકમ મળી છે. એ ખેડૂતોએ મોટી માત્રામાં ત્યાંથી ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને પોતે જે વળતર મળ્યું છે એ રકમના સ્ક્રીનશોટ સાથે, બેંકની ડિટેલ સાથે પોતાની સહી વાળો ચેક આજે અહીંયા જિલ્લા ખેતીવાડી અધિકારીને આપ્યો છે.
આપ્યા? ખાસ કરીને મોરી તાલુકાના ખેડૂતોના આક્ષેપ છે કે નુકસાનીના સર્વે બાબતે ગોટાળો થયો છે અને આજે ચેક પરત આપ્યો છે, શું કહેશો એ બાબતે?
એમને ખેડૂતો અહીંયા આવ્યા હતા, એમને જે રજૂઆત કરી છે એ ઉચ્ચ કક્ષાએ મોકલવાની થાય છે, એમને મોકલી આપશું. પછી જે સૂચના હશે એ પ્રમાણે કાર્યવાહી થશે.
અનેક ખેતરોમાં નુકસાની હોવા છતાં ઓછી રકમ જમા થઈ છે, એ બાબતે શું કહેશો?
નુકસાનીના જેટલા ટકા જે ગ્રામ સેવકે સર્વે કર્યો હોય અને જે સર્વેમાં જે નુકસાની નોંધાઈ હોય એ પ્રમાણે ચૂકવણું કરવામાં આવેલું
ખાસ કરીને અમુક ગ્રામ સેવકો દ્વારા જે છે ગોળમાલ કરવામાં આવી હોય એવો પણ આક્ષેપ છે ખેડૂતો. શું કહેશો?
છે. એ આક્ષેપ નકારું છું કે ગ્રામ સેવકે ફિલ્ડે ફિલ્ડે ફર્યો છે અને ફિલ્ડે જઈ અને અગાઉ શું કહેવાય સરપંચને જાણ કરી છે કે અમે ગામમાં આવવાના છીએ અને પછી સર્વે કર્યો છે અને જે નોંધ્યું છે એને પત્રકમાં એ પત્રક પ્રમાણે ચૂકવણું કરવામાં આવેલું છે.
રાઘવજી પટેલ, આ તમે જે સહાય ખેડૂતોને આપી છે એ સહાય હવે તમને મુબારક, કારણ કે તમે સહાયના નામે મજાક કરી છે, તમારા તંત્રએ ખેડૂતો સાથે મજાક કરી છે. જ્યારે પૈસા આપવાની વાત આવે છે ત્યારે કહી દેવામાં આવે છે કે હા, મેં સર્વે બરાબર કર્યો છે. તો જેમની ખેતી જ નથી, જેમને વાવણી જ નથી કરી, એમને કઈ રીતે પૈસા મળે છે? આ તે કેવો સર્વે છે? અને જેમણે વાવણી કરી છે, જેમને પાક નુકસાન ગયું છે, તેમને તો પૈસા જ નથી મળ્યા. એટલે આ બધું જ અત્યારે જે રીતે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે, તમારી પાસે સહાય માંગી રહ્યા છે, તો એટલી જ વિનંતી છે કે આ રવિ કૃષિ મહોત્સવ યોજી રહ્યા છો તો એમાં કોઈક સારા વૈજ્ઞાનિકને બેસાડજો, સારા તજજ્ઞોને બેસાડજો કે જે સારી રીતે ખેડૂતોને સમજાવી શકે કે ચોમાસું આવે, અતિવૃષ્ટિ સર્જાય તો તમારો પાક ન ધોવાય, કે આ પછી કેવા પાકનું વાવેતર કરવું એ બધું જ સમજાવી દેજો, જેથી કરી આવનારા સમયમાં તમારે પણ ખેડૂતોને સહાય ના આપવી પડે અને ખેડૂતો પાસેથી જે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે તમારા નામે એ પણ ખેડૂતો ન કરે, એટલે તમારો પણ બચાવ થઈ જાય, ખેડૂતો પણ બચી જાય. કારણ કે ઘરમાં થોડા ઘણા પૈસાની જરૂર હોય છે, એ તમારી પાસે સહાય માંગે છે અને તમે નથી આપતા. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.